રાજકોટ ભાજપના ઉમેદવાર દ્વારા ક્ષત્રિય સમાજ પર કરાયેલી ટિપ્પણીનો વિવાદ મતદાનના દિવસો પૂર્ણ પણ શાંત નહીં થાય ત્યારે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ નવસારીમાં કોળી સમાજ પર ટિપ્પણી કરતા રોષ ભભૂક્યો છે અને રાજકોટ સહિતના શહેરમાં વિવિધ માંગ ઉઠી છે અને મંગળવારે ભાજપના ઉમેદવારને હરાવવા જય ભવાની જય માંધાતાના નારા સાથે ભાજપ વિરુદ્ધ મતદાન કરવા એલાન અપાયા છે. ત્યારે આજે રાજકોટમાં અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હી ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ યુવા પાંખ ભૂતપૂર્વ મુન્નાભાઈ બાવળિયા સહિતના આગેવાનોએ પત્રકાર પરિષદ યોજી હતી અને તેઓએ જણાવ્યું હતું કે કોળી સમાજ જ્ઞાતિના અને ભાજપના સેંકડો પ્રતિનિધિઓને ધારાસભ્ય અને સાંસદ સુધી પહોંચાડ્યા છે અને ભાજપને કાયમ સમર્થન આપ્યું છે, પરંતુ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જ્ઞાતિ પર કરેલી ટિપ્પણીથી સમાજની લાગણી દુભાઈ છે અને જ્ઞાતિ દ્વારા પાર્ટી પાસે કોઈ અપેક્ષા રાખવામાં આવતી નથી અને મજૂરી કરી અને પેટ ભરતો સમાજ ક્યારેય હાથ ફેલાવતો નથી અને આથી કનુભાઈ દેસાઈ માફી માંગે તેવી માંગ કરાય છે અને ભાજપના ઉમેદવારને હરાવવા પણ તૈયાર થઈ જશે તેવું જાહેર કર્યું હતું.
આજે અમે લોકોએ ક્યારેય કરતા ક્યારેય ભાજપ પાસેથી નથી તો મોટા કોન્ટ્રાક્ટ માંગ્યા, નથી તો ગ્રાન્ટો માંગી. આવડા મોટા સમાજ વિશે વીસ કરોડ આપે એમાંય દસ કરોડ માન માન અમારા છોકરાઓ પાછળ વપરાય છે. છતાંય અમે કોઈ દિવસ ભાજપને કાંઈ નથી કીધું, કેમ કે અમારો કોળી સમાજ જે છે એ આખા ભારતમાં એક એવો સમાજ છે કે જે પોતાના હાથે પગે કોઈ મજૂરી કરે છે, કોઈ યાર્ડમાં ગુણો ઉપાડે છે, કોઈ રેકડી હાકે છે, કોઈ ઇમિટેશનનું કામ કરે, કોઈ ખેત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. પણ અમે ક્યારેય કરતા ક્યારેય સરકાર પાસેથી કોઈ વસ્તુ માંગવાની કોશિશ નથી કરી અને અમે હંમેશા સરકારને, ભાજપ સરકારને વધારેમાં વધારે ધારાસભ્યો કે વધારેમાં વધારે સંસદ સભ્યો આપવાની કોશિશ કરી છે અને ભાજપને મત દેવાની કોશિશ કર્યું છે. આ તકે ભાજપના કનુભાઈ દેસાઈ અમારા સમાજ વિશે છડે ચોક સભામાં ટિપ્પણી કરે કે કોળી કૂટાય, એટલે હું અમારા સમાજને તમે ગુલામ જેવી હાલતમાં તો રાખો જ છો, એનો અમને વાંધો નથી, અમે ગુલામ થઈને જીવીએ છીએ, પણ ગુલામી ઉપર પાછા હજી તમે કચડવાની કોશિશ કરતા હોય તો એ અમારું દુર્ભાગ્ય છે અને આ ભાજપનું પણ દુર્ભાગ્ય છે કે કોળી સમાજ વિશે આવી ટિપ્પણી કરી રહ્યા છે અને છતાં એને કોઈ કાંઈ કહેતું નથી. એટલે કનુભાઈ દેસાઈએ જેમ સ્ટેજ ઉપર ચડીને અમારું અપમાન કર્યું છે એમ સ્ટેજ ઉપર ચડી અને કોળી સમાજની માફી માંગવી જોઈએ. અને જો આ માફી નહીં માંગવામાં આવે તો આગળના દિવસોમાં અમે વિશેષ કાંઈ નહીં, બહુ મોટી રેલી કદાચ નહીં કરી શકીએ, પણ લોકશાહી ઢબે આંગળીના ટેરવે અમે એક પણ ભાજપના વ્યક્તિને જીતવા નહીં દઈએ, આટલું તો અમે કરી શકશું. અને આ અમારો હક છે, આ લોકશાહી છે. કોને ચૂંટવો એટલો તો અધિકાર છે જ કોળી સમાજને. તો ચૂંટણી વાટાણે હવે દિવસ બે જ બાકી છે, તો લાકડીઓ તાર અમારો ફરી વળશે. એના કરતા બહેતર છે કે કનુભાઈ તાત્કાલિક ધોરણે આ બાબતે માફી માંગે.